નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં ક્યારેક ઓછું બોલવાથી પણ ફાયદા થતા હોય છે એના વિશે છે. તો ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, તમારી વેલ્યુ અણમોલ બની જાય છે. લોકો જે વધારે બોલે છે તેમના શબ્દોનું મૂલ્ય લોકો થોડા સમયમાં ભૂલી જાય છે, પણ જે ઓછું બોલે છે એમનો એક એક શબ્દ લોકો યાદ રાખે છે. ઓછું બોલનાર વ્યક્તિની વાતમાં એક અલગ જ વજન હોય છે. નંબર 2, તમે સમજદાર, ગહન અને બુદ્ધિમાન દેખાવ છો. શાંતિ માણસની બુદ્ધિ બતાવે છે. ઓછું બોલવાથી લોકો તમને ગંભીર અને સારા સ્વભાવના માને છે. બહુ લોકો બોલીને પોતાનું લેવલ નીચે લઈ જાય છે, પણ ઓછી વાતો તમને ઊંચું સ્થાન અપાવે છે. નંબર 3, તમે ઘણા અનાવશ્યક ઝઘડાઓથી બચી જાઓ છો. ઘણા ઝઘડા શબ્દોથી શરૂ થાય છે. એક ખોટી વાત, એક કડવો જવાબ, એક ગેરસમજ. વધારે બોલવાથી ઘણીવાર સંબંધો તૂટી જાય છે, પણ ઓછું બોલનાર વ્યક્તિ વાતને ત્યાં જ અટકાવી દે છે, જેમાં ઝઘડો વધવાની શક્યતા જ ન રહે. નંબર 4, તમારી અંદર આત્મનિયંત્રણ વધે છે. ઓછું બોલવું એટલે મનને કાબૂમાં રાખવું, અને જે વ્યક્તિ પોતાને કંટ્રોલ કરી શકે છે એ દુનિયાને પણ કંટ્રોલ કરી શકે છે. ઓછું બોલનાર વ્યક્તિ વિચારીને બોલે છે અને વિચારીને બોલવું એ સૌથી મોટી સમજદારી હોય છે દોસ્તો. નંબર 5, વધુ સાંભળવાનું શીખો છો. જે પોતાના કરતાં બીજા લોકોની વાત વધારે સાંભળે છે. સાંભળવાથી તમે શીખો છો, એમાં કોઈ ખોટી વાત નથી. વધારે સાંભળવાથી તમે વધુ સમજદાર બનો છો દોસ્તો. તમને લોકોના હૃદયમાં સ્થાન મળે છે, તમારી પાસે વધુ જ્ઞાન આવે છે અને તમે ખોટા નિર્ણયો થવાથી બચો છો. સાચી મહોબ્બત હંમેશા એમનાથી જ થાય છે જે લોકો નસીબમાં નથી હોતા.
કેટલાક લોકો દિલમાં તો રહે છે, પરંતુ જિંદગીમાં નથી હોતા. માણસનું દિલ પણ કેટલું અજીબ છે કે તકલીફ થવા છતાં પણ એ ઉમ્મીદ રાખે છે. મજબૂત થવાની મજા એ તો ત્યારે જ આવે સાહેબ, કે જ્યારે આખી દુનિયા તમારા હારવાની રાહ જોઈને બેઠી હોય. મતલબ છે તો લોકો યાદ કરે છે, બાકી ક્યાં કોઈને પણ કોઈની ચિંતા છે. સમય માણસને સફળ નથી બનાવતો, પરંતુ સમયનો સાચો ઉપયોગ જ માણસને સફળ બનાવે છે. કોઈથી લગાવ રાખવો એ પણ સારો નથી, કારણ કે એ જ લોકો હંમેશા આપણાથી દૂર થઈ જતા હોય છે, જેમનાથી આપણે સૌથી વધારે લગાવ રાખીએ છીએ. મિત્રો, દોસ્તો, એક વાત યાદ રાખજો કે ક્યારે ભૂલીને પણ પોતાની વાતો બીજાને ના જણાવતા મિત્રો, કારણ કે અહીં તમાશો બનતા વાર નથી લાગતી. યાદ રાખો, જિંદગી એની સાથે જ ખેલ ખેલે છે જે એક બહેતરીન ખેલાડી હોય છે. જેટલું મોટું સપનું હશે ને, એટલી જ મોટી તકલીફ હશે, અને જેટલી મોટી તકલીફ હશે ને દોસ્તો, એટલી જ મોટી સફળતા પણ મળશે, એ યાદ રાખજો. મતલબના સંબંધો જેટલી જલ્દી બની જાય છે, એટલી જ જલ્દી એ સંબંધો તૂટી પણ જતા હોય છે.
જીવનમાં ક્યારેક ક્યારેક એવી પરિસ્થિતિ પણ આવી જતી હોય છે મિત્રો, કે કોઈ વાત કરે તો પણ ઠીક અને ના કરે તો પણ ઠીક. જીવનમાં બધું મળી જાય એ જ ખુશી નથી હોતી દોસ્તો. ઘણીવાર તો જે નથી મળતું ને એ જ આપણને શીખવે છે કે સંતોષ શું છે. માણસની ઈચ્છાઓ અનંત છે, પરંતુ આભારી બનતા શીખો. જે મળે છે એ પણ કિંમતી જ હોય છે દોસ્તો. એ વ્યક્તિ સામે ક્યારેય પણ જૂઠું ના બોલતા મિત્રો, જે વ્યક્તિને તમારા જૂઠ બોલવા ઉપર પણ વિશ્વાસ હોય, ભરોસો હોય. જ્યારે સંબંધ નવો હોય છે ત્યારે લોકો નજીક આવવાનું પસંદ કરે છે અને જ્યારે સંબંધ જૂનો થઈ જાય છે ત્યારે લોકો દૂર જવાનું પસંદ કરે છે. કોઈ પૂછે જીવનમાં કે શું મેળવ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું એ મારું હતું જ નહીં અને જે મળ્યું છે એ તો ભગવાનની કૃપાથી મળ્યું છે. પોતાનું દર્દ મહેસૂસ થવું એ તો જીવતા હોવાનું પ્રમાણ છે, પરંતુ બીજાનું દર્દ મહેસૂસ થવું એ તો માણસ હોવાનું પ્રમાણ છે. આ જમાનો ત્યાં સુધી પહોંચી ગયો છે સાહેબ, કે જ્યાં કપડાં મોંઘા અને માણસની કિંમત સસ્તી થઈ ગઈ છે. જો તમે બીજાથી ઉમ્મીદ રાખશો તો હારી જશો અને જો પોતાનાથી ઉમ્મીદ રાખશો ને તો જરૂર જીતી જશો દોસ્તો.
બાળક હતા ત્યારે એવું લાગતું હતું કે ક્યારે મોટા થઈશું, અને અત્યારે મોટા છીએ તો એવું લાગે છે કે કાશ આપણે બાળક જ હોત. શોધ એમની કરો જે ખોવાઈ ગયા છે, એમની નહીં જે લોકો બદલાઈ ગયા છે. કોઈ પણ વ્યક્તિથી વધારે પડતી રાખેલી ઉમ્મીદ એ તમારા દુઃખ અને તમારી ચિંતાનું કારણ બને છે. મિત્રો, જો કર્મ ઉપર વિશ્વાસ અને ભગવાન ઉપર શ્રદ્ધા રાખશો ને, તો સમય કેટલોય પણ ખરાબ કેમ ના હોય, તેમ છતાં રસ્તો જરૂર મળી જાય છે. ઘણીવાર શબ્દો નહીં, પરંતુ શાંતિ જવાબ આપે છે. જેને સમજવાની ક્ષમતા હોય તે બે શબ્દ વિના પણ સંદેશો વાંચી લે છે, અને જેને ના હોય એને આખું પુસ્તક લખો ને તોય એ ખાલી જ રહે છે. સંબંધોને ખાલી સમયની નહીં, પરંતુ સમજણની પણ જરૂર પડે છે. જ્યારે આપણો ખરાબ સમય હોય છે ત્યારે લોકો આપણો હાથ નહીં, પરંતુ આપણી ભૂલ પકડતા હોય છે. સમય છે ત્યાં સુધી જીવતા શીખી લેવું જોઈએ સાહેબ, કારણ કે કોણ ક્યારે આપણો સાથ છોડી દે એ કંઈ પણ ખબર નથી પડતી. તકલીફ આવવા પર સૌથી પહેલાં જે માણસ યાદ આવે છે ને, એ માણસ જીવનનો સૌથી કિંમતી માણસ હોય છે. જ્યારે કોઈ તમને નજરઅંદાજ કરવા લાગે ત્યારે સમજી લેવું કે હવે એમને તમારી જરૂર નથી. સમયસર કદર કરી લેવાનું શીખી જજો સાહેબ, કારણ કે અહીં જિંદગી અને અમુક માણસો ફરી પાછા નથી મળતા. જે દગો મળવા પર અને દુઃખ મળવા પર પણ ખોટા રસ્તે નથી જતા અને હંમેશા ઈમાનદારીનો રસ્તો પસંદ કરે છે, એ ભગવાનને ખૂબ જ પસંદ આવે છે. કોઈ ભલે આપણું પોતાનું પણ કેમ ન હોય, પરંતુ સૌથી પહેલાં તે પોતાનો જ ફાયદો જોશે. જીવનમાં ગમે તેવી કઠિન પરિસ્થિતિઓ આવી જાય તો પણ ચિંતા ના કરવી, કારણ કે ચિંતા કરવાથી એ પરિસ્થિતિ નથી બદલી શકાતી, પરંતુ એનો હિંમતથી સામનો કરવો જોઈએ. માફી માગવાવાળો દરેક માણસ ખોટો નથી હોતો. કેટલાક લોકો ઝૂકી જતા હોય છે સંબંધો નિભાવવા માટે. નાના વિચારોવાળો માણસ એ પોતે તો આગળ નથી વધતો, પરંતુ એની સાથે રહેવાવાળા વ્યક્તિને પણ તે આગળ નથી વધવા દેતો. માફી માગવાવાળો દરેક માણસ ખોટો નથી હોતો દોસ્તો. કેટલાક લોકો ઝૂકી જતા હોય છે સંબંધોને નિભાવવા માટે. નાના વિચારોવાળો માણસ એ પોતે આગળ નથી વધી શકતો, પરંતુ જે વ્યક્તિ એની સાથે રહેતા હોય છે ને, એ વ્યક્તિઓને પણ એ માણસ આગળ નથી વધવા દેતો. કોઈ ભલે કંઈ પણ કહે, પરંતુ પોતાના મનને હંમેશા શાંત રાખો દોસ્તો, કારણ કે તડકો ભલે ને કેટલોય પણ હોય, પરંતુ એ સમુદ્રને નથી સુકાવી શકતો.
ઠીક છે, કાલ કરીશ. બસ આ શબ્દ જ માણસને આખું જીવન કામયાબ નથી થવા દેતું. સારા માણસની કદર કરતા શીખી જાઓ દોસ્તો, કારણ કે સારા માણસ છે ને એ જીવનમાં વારંવાર નથી મળતા. પોતાને એવા બનાવી દો કે લોકો તમારા આવવાનો ઇંતજાર કરે, ના કે તમારા જવાનો ઇંતજાર કરે. તમે જેવું વિચારો છો ને એવું જ થાય છે. જો તમે પોઝિટિવ વિચારો છો તો પોઝિટિવ થશે, અને જો તમે નેગેટિવ વિચારો છો તો નેગેટિવ થશે. જીવનમાં જે વ્યક્તિ તમારા દુઃખના સમયમાં તમારી સાથે ઊભો રહે છે, એ જ વ્યક્તિ તમારો સાચો સાથી હોય છે. માણસની ઓકાત ત્યારે ખબર પડે છે જ્યારે જે માણસે જ્યાં ક્યારેય પણ દગાની ઉમ્મીદ ના રાખી હોય અને એ જ માણસથી એને દગો મળે. માણસ કેટલીક વસ્તુઓને તો ભૂલી જાય છે, પરંતુ એમને ક્યારેય નથી ભૂલતો જેમણે એને દગો આપ્યો હોય. સંબંધ ત્યારે જ લાંબા ચાલે છે જ્યારે બંને લોકો જીતવા માટે નહીં, સમજવા માટે વાત કરે છે. કારણ કે જીતવું એ અહંકાર છે, પણ સમજવું એ તો પ્રેમ છે. એવા સંબંધો જ જીવનમાં ઓક્સિજન બની રહે છે, શાંત, સ્થિર અને ખૂબ કિંમતી. સમય હંમેશા માટે એક જેવો નથી રહેતો દોસ્તો.
એમને પણ રડવું પડે છે. જે લોકો કોઈ પણ કારણ વિના બીજા લોકોને રડાવતા હોય છે. બધા રસ્તામાં તકલીફ હોય છે અને બધી તકલીફોમાં રસ્તો પણ જરૂર હોય છે, એ ક્યારેય પણ ના ભૂલવું જોઈએ મિત્રો. જો સમય હંમેશા માટે એક જેવો રહેતો હોય તો પોતાનાઓની ઓળખાણ કેવી રીતે થઈ શકે? જ્યારે તમે બોલો ઓછું અને સાંભળો વધારે છો, ત્યારે તમે લોકોને વધારે પસંદ આવો છો. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.